સુરતના રિસર્ચ સ્કોલર દિશાંક પરમાર અને પ્રયાગ એનજીઓના સ્વયંસેવક મેહુલ ઠાકુરે 2014 અને 2024 સુધી મહેનત કરીને એક નવી પ્રજાતિના સાપની ખોજ કરી છે. ગુજરાતમાં 64 જેટલી પ્રજાતિના સાપ છે, જેમાં ખોજ પછી આ સંખ્યા વધીને 65 થઈ છે. સુરતના રિસર્ચ સ્કોલર દિકાંશ એસ પરમાર અને પ્રયાસ એનજીઓના સ્વયંસેવક મેહુલ ઠાકરે 2014થી 2024 સુધી મહેનત કરીને સુરત અને ગુજરાતમાં સાપોમાં એક નવી પ્રજાતિના સાપની ખોજ કરી છે. દિકાંશ સુરતના એકમાત્ર એવા હર્પેટોલોજિસ્ટ અને રિસર્ચ સ્કોલર છે, જેમણે ઈસ્ટર્ન બ્રોન્ઝબેક ટ્રી સ્નેક પર સંશોધન કરી 2021માં એક નવી પ્રજાતિ ગેવો વેસ્ટર્ન ઘાટમાંથી શોધી હતી. તેનું વૈજ્ઞાનિક નામ છે ડેન્ડ્રેલાફિસ પ્રોઆર્કોસ, જે મ્યાનમાર, ચીન, બાંગ્લાદેશ, લાઓસ તથા વિયેતનામ જેવા દેશોમાં મળતો સાપ છે. આ પ્રજાતિના કુલ 7 સ્પેસિમેન પર 2014થી 2024 સુધી સંશોધન થયું છે, જેમાં સાપની મોર્ફોલોજી, મોર્ફોમેટ્રિક્સ અને તે કયા વિસ્તારમાં જોવા મળે છે તેમજ સુરતમાં કેવી રીતે આ સાપની પ્રજાતિ આવી છે એના ઉપર રિસર્ચ કરવામાં આવે છે. સુરતના ઉધના, નવસારી બજાર, વેસુ, ઓલપાડ અને ડુમસ વિસ્તારમાં આ સાપનો વસવાટ છે. ગુજરાતમાં 64 જેટલી પ્રજાતિના સાપ છે, જેમાં ખોજ પછી આ સંખ્યા વધીને 65 થઈ છે. રિસર્ચ સ્કોલર દિકાંશ પરમાર જણાવે છે કે આ સાપ બ્રોન્ઝ બેક પ્રજાતિનો સાપ છે, જેને ગુજરાતીમાં તામ્રપીઠ સાપ કહેવાય છે, કારણ કે એની પીઠનો રંગ તાંબા જેવો હોય છે. અત્યાર સુધી ગુજરાત અને સુરતમાં માત્ર એક બ્રોન્ઝ બેક પ્રજાતિનો સાપ હતો, જેને કોમન બ્રોન્ઝ બેક, વૈજ્ઞાનિક નામ ડેન્ડ્રોલાફિસ ટ્રિસ્તિસ કહેવાય છે. પણ આ શોધ પછી હવે ઈસ્ટર્ન બ્રોન્ઝબેક ટ્રી સ્નેક અને કોમન બ્રોન્ઝબેક ટ્રી સ્નેક એમ બે પ્રજાતિના સાપો થયા છે. બ્રોન્ઝબેક સ્નેકની લગભગ 11 જેટલી પ્રજાતિઓ સાથે આ સાપના ટેક્સોનોમી, મોર્ફોલોજી, મોર્ફોમેટ્રિક્સ અને ડીએનએ જેવા કેરેક્ટર્સની તપાસ કરવામાં આવી અને એક એક કેરેક્ટરને મેચ કરીને આ નવો મળેલો સાપ દુર્લભ એવો ઈસ્ટર્ન બ્રોન્ઝબેક છે એવું સંશોધનમાં ફલિત થયું. તેના 7 જેટલા સ્પેસિમેન્સને શોધવામાં અને એની ઉપર સંશોધન કરવામાં 10 વર્ષ જેટલો સમય લાગ્યો. પહેલી નજરે જોતા ઈસ્ટર્ન બ્રોન્ઝબેકની જીભ લાલ રંગની હોય છે અને કોમન બ્રોન્ઝબેકની વાદળી રંગની હોય છે. ઈસ્ટર્ન બ્રોન્ઝબેકમાં આંખથી ગળા સુધી એક કાળી પટ્ટી જોવા મળે છે, જ્યારે કોમન બ્રોન્ઝબેકમાં તે નથી હોતી. ભીંગડાની વાત કરીએ તો ઈસ્ટર્ન બ્રોન્ઝબેકમાં એનલ પ્લેટ અવિભાજિત હોય છે, જ્યારે કોમન બ્રોન્ઝબેકમાં વિભાજિત હોય છે. આવા ઘણા કેરેક્ટર્સનું માપ લઈને અને 11 જેટલી પ્રજાતિઓ સાથે રિસર્ચની મહા મહેનત પછી રિસર્ચ પેપરને ન્યૂઝીલેન્ડની ઝુટાક્સા જર્નલમાં પ્રકાશિત કરવામાં આવ્યું છે, જેમાં તમિલનાડુના SR Ganesh, મુંબઈના ઈશાન અગ્રવાલ અને જર્મનીના રિસર્ચર ગોર્નોટ વોગલનો પણ સહયોગ મળ્યો છે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
હા, મારું નામ મેહુલ ઠાકુર છે. હું પ્રયાસ ટીમમાં રેસ્ક્યુ ટીમ લીડર છું અને આ સાપ અમને નોર્મલી સૌથી પહેલાં અમને મળ્યો હતો વેસુમાંથી.
બીજો, અમે ટોટલ 7 સ્પેસિમેન સુરતની અંદરથી રેસ્ક્યુ કર્યા છે. ઉધના નવજીવન સર્કલ, ઉધના એક સાલેભાઈ બાંબુવાળા છે, એ બાંબુની શોપમાંથી મળ્યો હતો. એક મળ્યો હતો નવસારી બજાર જરીવાળાને ત્યાંથી, એટલે એ સંચા ખાતું હતું જે જરીનું કામ થતું હતું અને ત્યાંથી મળ્યો હતો. અને ત્યાર પછી અમને ખબર પડી કે આ સાપ નવો છે અને અમે એની પર ટેક્સોનોમિકલ ડેટા અમે પહેલાં એના જોયા, એનાથી અમને ખબર પડી કે આ નવી સ્પીસીસ છે સુરત માટે. અને ત્યાર પછી મોલિક્યુલર ડેટા એટલે કે ફાઇલોજેનિક ડેટા લીધા, ડીએનએ કરાવ્યું. ડીએનએ કરાવીને પછી એને જીન બેંક કરીને એક આવે છે જેની પર બ્લાસ્ટ કરીને એની સિક્વન્સ મેચ કરવાની ટ્રાય કરી, તો એ અમુક અમુક સાપ સાથે થોડોક મળતો આવ્યો, એટલે ડેન્ડ્રાલેપિસ જે સ્પીસીસ આવે તેની સાથે મળતો આવ્યો. પછી એની પહેલાં અમે સીઓઆઈ કરાવી હતી, પછી 16S કરાવી, તો એ ડેન્ડ્રાલેપિસ પ્રોઆર્કસની સાથે મેચ થયો. અને જેમાં સાપ વર્ષ બે વર્ષમાં એકવાર આવતો હતો, તો 10 વર્ષ થયા અમને આ કામ કરતા, એને અલગ રીતે આઈડેન્ટિફાઈ કરતા કે એના આ બધા ડેટા લેવાના, ઘણી બધી બીજી સ્પીસીસ સાથે અમારે એને કમ્પેર કરવો પડ્યો. અને ત્યાર પછી છેલ્લે અત્યારે આ અમારું રિસર્ચ પેપર આવ્યું બહાર. ઓકે, આ સાપ માણસો માટે બિલકુલ ઝેરી નથી. સાપ ઝેરી નોર્મલી નાના બર્ડ્સ કે નાના ફ્રોગ કે એના માટે ઝેરી હોય છે, એને પાર્શિયલ વેનમસ કહેવાય, બટ આ બિલકુલ ઝેરી નથી હ્યુમન્સ માટે. અને મોસ્ટલી આપણે ત્યાં જોવા મળે છે, આપણે ભારતમાં તો નથી મળતો, ઈસ્ટર્ન એટલે નોર્થ ઇસ્ટમાં કાંઈક એકાદ બે રેકોર્ડ છે, બટ જે મેજર છે મ્યાનમાર, લાઓસ, વિયેતનામ એ બાજુનો લોકાલિટીનો સાપ છે આ.
તો આ લોકો માટે કહી શકે કે સુરતમાં એક નવો સાપ તરીકે?
જી, અમે છેલ્લા 10 વર્ષથી રેસ્ક્યુ કર્યો છે, એટલે હા, હવે જે સુરતમાં એક સ્પીસીસ એડ થઈ ગઈ એ ચોક્કસપણે કહી શકાય.
મારું નામ દિકાંશ એસ પરમાર છે અને હું એક રિસર્ચ સ્કોલર છું, હર્પિટોલોજિસ્ટ છું. મારું મેઇન વર્ક છે તે રેપ્ટાઇલ્સ એન્ડ એમ્ફીબિયન્સ પર છે. અમે લોકો એક આ સ્પીસીસ જે સુરતમાં અત્યારે શોધી છે, એને લગભગ રિસર્ચ કરતાં 10 યર્સ લાગ્યા છે. એ સ્પીસીસનું નામ છે ડેન્ડ્રાલિફિસ પ્રોઆર્કસ. આપણા ગુજરાતમાં એક જ ડેન્ડ્રાલિફિસ, એટલે કે તાંબડા પીઠ એને ગુજરાતીમાં કહેવાય છે, બ્રોન્ઝ બેક ઇંગ્લિશમાં કહેવાય, કેમ કે એની પીઠનો કલર બ્રોન્ઝ કલર હોય છે. અને આ એક બિનઝેરી સાપ છે. તો આ આપણી ત્યાં આની પ્રજાતિનો એક જ સાપ હતો, એ છે કોમન બ્રોન્ઝ બેક. અને હવે જે મળ્યો છે એ છે આ ડેન્ડ્રાલિફિસ પ્રોઆર્કસ, એટલે કે eastern bronze back. Common bronze back અને આમાં એક તફાવત છે કે આની જીભનો કલર જે છે તે લાલ છે, જ્યારે કોમન બ્રોન્ઝ બેકની જીભનો કલર વાદળી રંગનો હોય છે. અને આંખના ઉપર આને પટ્ટા હોય છે, જ્યારે કોમન બ્રોન્ઝ બેકમાં નથી. અને વેન્ટ્રોલેટરલ સ્ટ્રાઇપ હોય છે, એટલે કે પેટાળના ભાગ પર સ્ટ્રાઇપ હોય છે, જ્યારે કોમન બ્રોન્ઝ બેકમાં નથી. આના માથા પર સ્પોટ નથી, જ્યારે કોમન બ્રોન્ઝ બેકમાં છે. એવા અમુક અમુક આ નજરે જોવામાં આવતા આ મોર્ફોલોજીકલ ફીચર્સ છે. એ સિવાય અમે ડીએનએ એનાલિસિસ કર્યું અને ડીએનએમાં ખબર પડી કે આ ડેન્ડ્રાલિફિસ પ્રોઆર્કસ છે, જે નોર્થ ઇસ્ટમાં જોવા મળે છે. આ આપણા ઇન્ડિયામાં મિઝોરમ, દાર્જિલિંગ એવી જગ્યાએ જોવા મળે છે. જ્યારે ઇન્ડિયાની બહાર આપણે જોઈએ તો વિયેતનામ, લાઓસ, ઇન્ડો ચાઇના, પછી મ્યાનમાર, બાંગ્લાદેશ એવી બધી કન્ટ્રીઝમાં જોવા મળે છે. આ એક બિનઝેરી સ્નેક છે અને ફર્સ્ટ ટાઈમ આપણા સુરતમાં અને ગુજરાતમાં નોંધાયો છે, જેથી આપણા ગુજરાતના ચેકલિસ્ટમાં એક વધુ સ્નેક ઉમેરાયો છે.